ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવ્યા હતા જો અહીંયા ખોડિયાર મંદિરે અને દાદાએ. તો હવે આપણે જઈએ ધાર ઉપર. તો અમારા ગામની ધારનો નજારો તમને કંઈક અલગ બતાવો, બહુ મજા આવશે. વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. જોરદાર ભાઈ અહીંનો વ્યૂ છે ગજબનો, બતાવું તમને. જઈએ આપણે ઉપર. ઉપર ચડવામાં થોડીક તકલીફ પડે, તો કેટલું ઊંડું છે, બહુ મસ્ત છે. અને અમારે જો અશ્વિનભાઈ આગળ જાય છે, આગળ આગળ. અહીંથી આખું ચોખ્ખું ગામ અમારું બતાવશે, હમણાં તમને બતાવું. પણ આમ જો ખાલી તમે ઉપરનો નજારો જુઓ, કઈ રીતનો નજારો છે, જોરદાર છે ભાઈ. થાકી ગયા ઉપર ચડ્યા નહીં ક્યાં, એકદમ લીલું સમ છે. અને અહીંથી તળાજા બતાવું તમને. જો આ તળાજાનો ડુંગરો છે, જોરદાર છે ભાઈ. અને ઓલો જો આ સામે બતાય એ એક્સપ્રેસ હાઈવે રોડ છે, વાહન જાય તમને બતાતા હશે. તમને ઝૂમ કરીને બતાવું. જે મકાન બતાવે છે એની પાછળ જ છે હાઈવે છે. જો અહીંથી ચોખ્ખો બતાય, જો વાહન જાય છે ને એક્સપ્રેસ હાઈવે રોડ છે, બહુ મસ્ત છે. અને આ છે અમારા લખાદાદાનું મંદિર અને દેરી અને ખોડિયારમાંનું મંદિર. અને સામેની ધાર આપણે ત્યાં પણ જઈશું, તમને બતાવીશ. જોરદાર છે ભાઈ, ગજબનું લોકેશન એક નંબર છે ભાઈ. કોઈ પણ વીડિયો વીડિયો બનાવવો હોય તો અહીંયા આવવાનું, કારણ કે બહુ મજા આવે એવું છે, જોરદાર. તો વિડીયોમાં બન્યા રહેજો. જઈએ આપણે ઉપર હજી તો આ ધાર આખી ચડવાની છે, તો ઉપર જઈને તમને નજારો બતાવો અમારા ગામનો. ચાલો તો તો જો ફાઇનલી આપણે હા ઉપર આવ્યા છે ધાર ઉપર. જો ભાઈ મસ્ત નજારો છે, એક નંબર. જો કારણ કે લીલું લીલું હોય એટલે સર્વ આવી જાય ઉપર અને મસ્ત છે જો. નાઈથી તમને ગામ બતાવું મારું. તો જો આખું શોભાવડ છે અમારું ગામ, કેટલો મસ્ત નજારો છે. શોભાવડનું જગનેશ્વર મહાદેવ મંદિર જે બંધાય છે અહીંથી ચોખ્ખું બતાય. જો તમને ઝૂમ કરીને બતાવું.
કેટલું મસ્ત મંદિર છે, જોરદાર મંદિર બને છે ભાઈ જગનેશ્વર મહાદેવનું. અને અહીંયા બાજુમાં તળાવ છે, જો મસ્ત તળાવ છે, એક નાનું એવું તળાવ છે અને આ સાઈડે તળાવ છે જોરદાર. આ સાઈડ જો આ છે સામે જે બતાવે ને બે કાળાની પાછળ એ પણ તળાવ છે, જોરદાર તળાવ છે, એ ભરાણું નથી. ખાલી વ્યૂ જોવા તમે, ખાલી એક નંબર વ્યૂ છે. હવે ખાલી તમને નજારો બતાવો એટલે આવ્યો છું. એક સામે ધાર છે અને અમારા ગોવાળિયા ભરતભાઈ જો ઠેઠ ધાર ઉપર બકા કે બકરાને લાવ્યા છે ચરાવવા. કા ભરતભાઈ, મજા આવે કે? હે હા, જો આપણા ગામના છો ભરતભાઈ. ભરતભાઈ વ્યા, કારણ કે એન કુદરતી મોજ અહીંયા આવ્યા કરે અને પવન અને ધીમો ધીમો વરસાદ ચાલુ હોય અને આનંદ આવે એવું છે ભાઈ. અને ખાલી એકદમ લીલું સમ જો તમે, જોરદાર. અને જે આપણે ધાર ઉપર જવાનું છે ત્યાં હું પણ તમને બતાવીશ. મેં તમને કીધું એમ અહીંથી તળાવ ચોખ્ખું બતાવી, જો ઝૂમ કરીને બતાવું તમને. એ જે કાંઈ બધા આખું તળાજા છે. અને અહીંથી આરએમડી સ્કૂલ પણ બતાવ્યું તમને, બતાવું જો આરએમડી સ્કૂલ છે આખી. આજે બતાવી ને આરએમડી સ્કૂલ છે. એટલે ભાઈ જોરદાર વ્યૂ છે, એક નંબર ગજબનું, કઈ ઘટે નહીં. કોઈ પણ વીડિયો વીડિયો બનાવો હોય તો અહીં પગી જવાનું, કારણ કે એક બે ત્રણ તો ધાર અહીંયા છે જ તે મસ્ત. અને બાળકોને સાથે લઈને આવો અને પિકનિક કરો, અથવા અહીંયા વન ભોજન આપણે શુદ્ધમાં કે વન ભોજન કરો તોય મજા આવે, કારણ કે અમારે એવો વિચાર છે એક વખત કે અહીંયા વન ભોજન કરવા આવવાનું છે. તો ખાસ કરીને તમે કોમેન્ટમાં લખજો. અને બીજું કે તમે આવજો એક વખત, જો આજુબાજુમાં ક્યાં રહેતા હો તો એક વખત અમારા શોભાવડના ધારની મુલાકાત લેજો, કારણ કે ભાઈ બહુ મજા આવે એવું છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને વીડિયો ગમે તો ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારે જો આ બ્લોગર છે એ બે સાથે આવ્યા છે, એ પણ બ્લોગ બનાવે છે અને આપણે પણ બ્લોગ બનાવીએ છીએ. અને આ જો આ ગામ બતાય ને એ નવું શોભાવડ છે, જો એ નવું શોભાવડ છે, એ ગામ બતાય નહીં, એ આખું નવું શોભાવડ છે. અને આ જે છે એ જૂનું શોભાવડ છે, કારણ કે બે સાઈડ છે. ધારની ઓલી બાજુ છે એ, ધારની આ બાજુ છે એ નવું શોભાવડ ને આ બાજુ છે એ જૂનું શોભાવડ. અને ગામનું અમારું મેન તળાવ જે હોય ને, જો અહીં તમને ઝૂમ કરીને બતાવું, કારણ કે અમારા ગામની ઉપર છે આખું ડેમ છે, કહેવાય તળાવ પણ ડેમ છે. અને એની બાજુમાં બતાવું તમને રામાપીરની મઢી છે. જો અહીંથી આ બતાવીશ ને, એ રામાપીરની મઢી છે. હજી તમને હું ઝૂમ કરીને બતાવું. અમારા ગુરુ રામગીરી બાપુ શોભાવડા. તો અમારું ગામ તમને કેવું લાગ્યું એ ખાસ કરીને કહેજો, કારણ કે આ તો અમે ચોમાસાનો વ્યૂ બતાવવા આવ્યા તમને કે અમારા ગામની રોનક ખાલી તમે જોવો કે આ રીતનું અમારું ગામ છે અને બાજુમાં કંઈક આ રીતનું લોકેશન છે. પછી કોઈ પણ બહારના ફરવા આવે તો તળાજા ડુંગરે પણ ફરવા આવે છે, બરાબર ને? આજુબાજુમાં તો બધાને ખબર છે કે આપણી આજુબાજુમાં બગદાણા છે, કોટડા છે, ભગુડા છે, તો એ પણ ફરવા લાયક બધા સ્થળ છે. પણ અમારા ગામ નાનું એવું ગામ છે, પણ રોનક બહુ મસ્ત છે. છે ને બધા એક સાથે આવેલા જાય, જો તમે. તો તો ભાઈ અત્યારે તમને બધો નજારો બતાવવાનો બહુ મજા આવી ગઈ છે, જોરદાર, અને આનંદ કર્યો. અને બસ હવે જઈએ છીએ આપણે ઘરે, અને કારણ કે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. સવારમાં વરસાદ ચાલુ હતો ને અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે પવન એટલો છે, ઉપર પવન એટલો લાગે છે, તો હવે આપણે ફટાફટ જઈએ ઘરે. અને ખાસ કરીને કહેજો કે ભાઈ અમારા ગામનો વ્યૂ તમને કેવો લાગ્યો અને એમ અમારું ગામ બતાવ્યું એકદમ નજીકથી તમને, તે ખાસ કરીને કહેજો કે કેવું લાગ્યું. તો અને કુદરતી નજારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જઈએ આપણે નીચે અને એનો વ્લોગ કરીએ છીએ પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા, જય મંગલ માતી મહાદેવ. ચલો તો બાય.